બિહારના જહાનાબાદ મખદુમપુરના સિદ્ધેશ્વર મંદિરમાં સોમવારે સવારે નાસભાગ મચી હતી. નાસભાગ થતાં અકસ્માત સર્જાયો, જેમાં 7 લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. દુર્ઘટનામાં મૃતકોમાં 5 મહિલાઓ અને 2 પુરુષોનો સમાવેશ થાય છે. શ્રાવણનો સોમવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો પૂજા માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. પોલીસનું કહેવું છે કે શ્રાવણના સોમવારે ભગવાન શિવને જલાભિષેક કરવા મંદિર તરફ જતા રસ્તા પર નાસભાગ મચી ગઈ હતી. લાઇનમાં ઊભેલા ભક્તોના ધક્કાના કારણે રેલિંગ તૂટી ગઈ અને આ અકસ્માત થયો. જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. નાસભાગની માહિતી મળતા જ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. પોલીસ મૃતકોની ઓળખ કરવામાં વ્યસ્ત છે. જહાનાબાદના એસએસઓ દિવાકર કુમાર વિશ્વકર્માએ જણાવ્યું કે ડીએમ અને એસપી ઘટનાસ્થળે પહોંચી ગયા છે અને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. અત્યાર સુધીમાં 7 લોકોના મોત થયા છે. અમે મૃતકો અને ઘાયલોના પરિવારજનોને મળી રહ્યા છીએ. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે. દરમિયાન જહાનાબાદના ડીએમ અલંકૃતા પાંડેનું કહેવું છે કે આ ઘટનામાં 7 લોકોના મોત થયા છે, જ્યારે 9 લોકો ઘાયલ થયા છે. અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ અને હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.